જહાંગીરપુરા વિસ્તારમાંથી કિંમત રૂપિયા પાંચ લાખ સત્યાવીસ હજાર સાતસોની કિંમતનું બાવન પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ મેથા એમફેટામાઇન ડ્રગ્સના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી સુરત શહેર એસ.ઓ.જી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, સુરત શહેર નાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સખત સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ, સુરત શહેર, ડેપ્યુટી કમિશનર, નાયબ પોલીસ કમિશનર શ્રી એસ.ઓ.જી, સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પીઆઈ એ એસ સોનારા નાઓના સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે એસઓજીના માણસોની અલગ અલગ ટીમ બનાવી આવેલ, જે ટીમ દ્વારા નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા ઇસમો સામે માહિતી મેળવવા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાહ નાઓને મળેલ બાતમીના આધારે સુરત શહેર, જહાંગીરપુરા, સાયણ રોડ, વરિયાવ જંકશન સર્કલની સામે જાહેર રોડ ઉપર વોચ ગોઠવી ટોયોટા કંપનીની Hyryder four wheel car number G J zero five R Z six double nine ફોરને આંતરી કાર ચાલક આરોપી ભરતભાઈ ભગવાનભાઈ પટેલ કળથિયા, રહે ફ્લેટ નંબર ચારસો ચાર, બિલ્ડિંગ નંબર બી ત્રણ, અક્ષયજ્યોત એપાર્ટમેન્ટ, ભૂલકા ભવન સ્કૂલની બાજુમાં, અડાજણ હજીરા રોડ, અડાજણ, સુરત શહેર, મૂળ વતન ગામ નાગલપરનો દરવાજો, બોટાદ તાલુકો, જિલ્લો બોટાદનાને પકડી પાડી તેની પાસેથી કિંમત રૂપિયા પાંચ લાખ સત્યાવીસ હજાર સાતસોની કિંમતનો બાવન પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ મેથા એમફેટામાઇન ડ્રગ્સના જથ્થો ઝડપી પાડી કુલ્લે રૂપિયા વીસ લાખ સાડત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી છૂટક ડ્રગ્સનું વેચાણ કરવા સારું મુંબઈ ખાતે રહેતા વોન્ટેડ આરોપી પાસેથી સદર હો ડ્રગ્સનો જથ્થો મંગાવેલ હોવાની હકીકત જણાવતા મજકૂર આરોપી તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.